વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક વાર્તા આપણે સાંભળી રહ્યા છીએ અને વાર્તા છે કનક ચાવડાની. આ અગાઉ પણ આપણે આ વાર્તાના વિડીયો અપલોડ કરેલા છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ ભાગ સાંભળો એની પહેલાં એ આગળના બધા ભાગ જરૂરથી સાંભળી લેજો, જેથી વાર્તાને આ વાત સાંભળવાની તમને વધારે મજા આવશે, કારણ કે આ વાર્તાનો છેલ્લો ભાગ છે અને સૌથી વધારે રસપ્રદ પણ. છેલ્લે આપણે જોયેલું કે દાદભા કેવી રીતે મૃત્યુ પામશે એ વસ્તુ ગાંગલી ઘાચણે જાણી લીધેલી. ત્યાર પછી શું થયું એ હવે જોઈએ. ગાંગલી તો ખુશ ખુશ થઈ ગયેલી. હવે હાંજ પડતા આ રાક્ષસની કુંવરીએ રસોઈ બનાવી, ત્રણેય જણા જેમાં મોડી રાત સુધી વાતો કરી અને ગાંગલી ઘાચણ નીચેના માળે હુવા ગઈ. રાતના જ્યાં 2 વાગ્યાનો હુમાર થયો ત્યાં ગાંગલી ઘાચણ હાથમાં માની સીડી આવી અને રાયડા રાયડ કરવા માંડી. ભાણીબા, એ ભાણીબા, મને બહુ તરસ લાગી, થોડુંક પાણી પીવુંસ. ઉભા રહ્યો માસીબા, હું પાણીનો કળશો ભરી દઉં. અરે ભાણીબા, બાપા આવી ટાઈટ ના તમે હું લેવા હાથ પલાળોસ? તું જરીક દાદરો ખસેડ એટલે હું આવીને મારી પંડે પાણીનો કળશો ભરી લઉં. રાક્ષસની કુંવરીએ દાદરા ઉપરનું બાણું જરીક ખસેડ્યું ત્યાં તો ગાંગલી ઘાચણ હડપ માથું નાખી અને ઉપર જઈ અને ગોળા ઉપર ખાલી ખાલી હાથ ફેરવી આડું અવળું બુજારું ખખડાવ્યું અને ખીટીએ જે તલવાર લટકતી હતી એ ઘાઘરાના નેફે ચડાવી અને પછી દાદરાના બાણાના ભોગળ ભીડી દીધા ને 5 શેરનું ખંભાતે તાળું મારી અને સડસડાટ કરતી નીચે ઉતરી ત્રંબક નગરીના ચોકમાં આવી. હવે ચોકમાં કાંઈક વરસના પીલુડીના મોટા ખોડસા પીડ્યા હતા. બે ચાર ખોડસા ભેગા કર્યા એવા તલવાર મૂકી અને ઘાસલેટનું ડબરિયું છાંટી ચપ દેતીકને દીવાચળી ચાપી દીધી. હવે દીવાચળી જેવી ચાપી ત્યાં તો ભડ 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 એમ કરતા જૂના ખોડસા હળગી ઉઠ્યા. તલવારની ચાંદીની અને સીસાની બે મૂઠ ઓગળી ગઈ. અંદર હીરની દોરી હતી ઈ બળીને ખાખ થઈ ગઈ. હવે હીરની દોરી બળતા જ દાદભા દરબારે પથારીમાં તરફડિયા નાખીને દેહ છોડી દીધો. રાક્ષસની કુંવરી ઊંઘમાંથી ઝબકીને જાગી. એણે જોયું તો દરબાર એનો જીવય ઉડી ગયેલો. રાક્ષસની કુંવરી તો રાડા રાડ કરવા માંડી, માસીબા, માસીબા ઉપર આવો, આ દરબારને શું થઈ ગયું માસીબા? ત્યારે ગાંગલી નીચે રહીને કે, આ તો આખી રાતનો ઉજાગરો અને નકામી હુવા જ નથી દેતી. કુંવરી તો કલ્પાત કરતી કે, માસીબા મારું ભૂંડું થઈ ગયું. એમ કહેતા તો કુંવરીની એક આંખમાં શ્રાવણ અને બીજા આંખમાં ભાદરવો વરહવા લાગ્યા. આની ધબધબાટી સાંભળી અને નીચી રહી અને પેલી ગાંગલી ઘાચણ બબડી, આજ તો આણે લોહી પીધો, હુવા જ નથી દેતી, એક ધારી માસીબા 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 મંડાણી. આ સાંભળીને કુંવરીને થયું કે નક્કી નક્કી આ મારી માસી નહીં પણ મારા ગયા જન્મની વેરણ લાગે. દરબારનો જીવ લેવાનો કાળો કામો એણે જ કર્યો. દરિયાની માછલી જેમ ધરતી ઉપર તરફડિયા નાખે એમ કુંવરી તો વિલાપમાં અને વિલાપમાં તરફડિયા નાખે જ. દરબારનું માથું ખોળામાં લઈ અને સૂરજ દાદાને અરજ કરે, હે મહારાજ તું ઉદય થા. ત્યાં તો ઉગમણી દિશામાં સૂરજ દાદાનો રથ આકાશમાં રમવા નીકળ્યો. એ વખતે ગાંગલી ઘાચણ પથારીમાંથી ઊભી થઈ.
બારણે વાસેલું 5 શેરનું તાળું ઉઘાડી નાખ્યું અને સડપ કરતી ઉપર ગઈ. ઉપર જતાની હારે રાક્ષસની કુંવરીને પડખામાં ધડ લેતી અને અવળા પગની પાટું ઝીકી અને તાડુકી, માસીબા માસીબા કોને કે હે? કે દાડાની અહીંયા મોજ શોખ કરત? દરબારની માયા મૂકીને થઈ જા મોર, નહીતર મારા જેવી ભૂંડી બીજી કોઈ નહીં ભાળી હોય. ત્યાં તો રાક્ષસની કુંવરી બે હાથ જોડીને કે, માસીબા, હું દરબારની માયા મૂકીને તમારા તાબે થઈ જાઉં, પણ ઘડીક ઊભા રહ્યો. આ દરબારને હું વરી ચૂકેલી, એટલે એમની મયતને ઢોલિયા ઢાળીને ઉરાવી લેવા ગયો. ત્યાં તો ગાંગલી ઘાચણની આંખ ફરી. હવે ઊભી થાકે બીજું પાટું નાખું? મરેલા ભાઈડાની માયા નથી મૂકતી. માસીબા, એક પાટું મૂકો કે બે મૂકો, પણ એકવાર આ દરબારની અંતિમ ક્રિયા કરી લેવાય જો. હવે જો મને માસીબા કહીને બોલાવી જ ને તો મારા જેવી કોઈ ભૂંડી નહીં છો. એમ કહેતા ગાંગલી ઘાચણના ચહેરો મોર આખો બદલાઈ ગયો અને હાથની ચપટી વગાડતી બોલી, હવે ઉતાવળ રાખજે હો, મારે મોડું થાય. બહુ સારું માસીબા. રાક્ષસની કુંવરી માસીબા કે અને ગાંગલી ઘાચણને કાળજાળ થઈ જાય. અહીંયા કુંવરીએ પટારામાં ઢોણી ઢાળી અને દરબારના શબને લથ બથાવી પટારામાં મૂક્યું. ઉપર લાલ મરઘાશિયાનો રેટો, એટલે કે જે મૃત્યુ પામેલા માણસને ઓઢાડવાનું કપડું હોય એ ઓઢાડ્યું અને પટારાને તાળું માર્યું. રાક્ષસની કુંવરી જેવું તાળું વાસી રહી એવી જ ગાંગલી ઘાચણે કુંવરીને ડાબા પગનું ઠેબું મારીને કીધું, હાલ ઝટ, મારી હંગાત વેતી થઈ જા. આ ઓઢણી ઓઢનારીની હું 20-20 દિવસથી ખાધા પીના વિના ગોત કરુંસ. તારી પાસે બીજી જેટલી જરિયાન ઓઢણીઓ હોય ને એ હંધુય પોટકું બાંધીને ભેળી લઈ લે. એમ કહેતી ગાંગલી ઘાચણે તો આખી મેડીના પેટી પટારા ફંફોસી 1.25 લાખ રૂપિયાની સોનેરી જરિયાન ઓઢણીઓ હતી એ બધી હાથ કરી લીધી અને પછી રૂંઢિયા રાક્ષસની કુંવરીને બથમાં નાખી ને આગળ કરી. કુંવરી તો ભાંગલ પગે મોર હાલત, ગાંગલી ઘાચણ વાહેથી એને ઠેબાવતી જાય. આમ કરતા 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 બે જણા નદીને કિનારે આવ્યા. ત્યાં પેલા માછીમાર લોકો બોલ્યા, કાબા આવી ગયા? હા ભાઈ, હું તો આવી, આ ઓઢણી ઓઢનારીને લઈને આવી હો. એમ? હા, હવે હોડીને તૈયાર કરીને આપણી નગરી ભણી હંકારી મૂકો. કુંવરીને ગાંગલી ઘાચણ હોડીમાં બેહી ગયા એટલે માછીમારોએ બિલાડીયું ખેંચી અને હોડીને હંકારી મૂકી. એક દી, બે દી, 5 દી એમ કરતા કરતા 15 દિવસે કંકાવટી નગરીના કિનારે જઈ અને હોડીએ લંગર નાખ્યું અને ગાંગલી ઘાચણે માછીમારોને હુકમ કર્યો, જાઓ નગરીમાં જઈને કનક ચાવડાને ખબર કરો કે ગાંગલી ઘાચણ આવી ગઈ, ઓઢણી ઓઢનારીને હારે લાવી, હામૈયું લઈને ઝટ આવો. આ બાજુ સમાચાર મળતા જ હામૈયાની તૈયારી થવા લાગી. સરખી સાયલિયું ગોળ મંગળ ગાતી આવે. હામૈયા કરીને રાક્ષસની કુંવરીને નગરીમાં લઈ ગયા અને એક મહેલમાં ઉતારો આપ્યો. પછી રાક્ષસની કુંવરી કે, રાજા, હું તમને વરી ચૂકી એ વાત સાચી, પણ તમે મારા સ્વામી છો.
એટલે મારે તમને એક અરજ કરવાની. કનક ચાવડો કે, ખુશીથી જે હોય એ કયો, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, તમારો આનંદ એ જ મારો આનંદ હશે. ત્યારે કુંવરી કે, સ્વામી, મારે 6 મહિનાનું શિવનું વ્રત છે. એકાંત કે જ્યાં કોઈની અવર જવર ન હોય ત્યાં એક દંડિયા મહેલમાં હું શંકર ભગવાનનું વ્રત પૂરું કરી તમારી રાણી બનીશ. એટલે 6 મહિના સુધી મારા મહેલની સામે નજર પણ ન કરતા. કનક ચાવડાને થયું કે વખતને જતાં હું વાર લાગવાની, 6 મહિના તો પાણીના રેલાની જેમ આમ વયા જાહે. એટલે એણે વજીરને બોલાવીને સૂચના આપી, આપણા બગીચામાં હાથ માળના ઝરૂખાવાળો જે એક દંડિયો મહેલ રહ્યો જ ને, ત્યાં રાણીને રથ જોડીને લઈ જાઓ. અને પછી તો વાજતે ગાજતે રથ જોડાવી અને ધામધૂમથી ઢૂંઢિયા રાક્ષસની કુંવરી એક દંડિયા મહેલમાં ગઈ. સાથે નોકર ચાકર, દાસ દાસીઓ અને ગુમાસ્તાઓનો તો પાર નહીં. હવે વાર્તા આપણે બીજી બાજુથી જોઈએ. જે શ્રીલંકો હાવજ સજીવન થતા વાણિયાનો દીકરો વીરચંદ, સુથારનો દીકરો છગન અને બ્રાહ્મણનો દીકરો બટુક પ્રસાદ પેલા વડ આગળથી મુઠ્ઠીઓ વાળીને ભાગી ગયેલા ને, ત્યારે તમને યાદ હશે કે એ ભાગીને આ કંકાવટી નગરીમાં જ આવેલા. હવે વીરચંદ નગરીના મોતીશાહ કામદારની કરિયાણાની દુકાનમાં નોકરીએ રહી ગયો. છગન એક સુથાર ભગતની લાતીમાં અને બટુક પ્રસાદ ગામના ગોર મહારાજની ભેગો રહી ગયેલો. એક દિવસ કનક ચાવડાએ મોતીશાહ કામદારને બોલાવીને કીધું, કામદાર, આપણા એક દંડિયા મહેલમાં નવી રાણીનો ઉતારો, એટલે 6 મહિના શિવનું તપ કરવાનું, માટે જે કાંઈ પૂંજાપો કે સીધું સામાન હોય એ મોકલી આપજો. જી હુકમ, એમ કહી કામદાર એક દંડિયા મહેલે જઈ અને પોતાની દુકાને આવ્યો ને નવા નોકર રાખેલા વાણિયાના દીકરાને કહે, આપણા રાજાને નવી રાણી લાવ્યા, નવા રાણી એક દંડિયા મહેલમાં શિવનું વ્રત કરે, એમને પૂજાના 5 કરંડિયા, 2 મણ પતાહા, ગોળના 2 રવા અને એક કોથળો નાળિયેરનો હાંજ પડતા પહેલા ઓગાળી આવી. હવે વીરચંદ તો સીધું સામાન ને પૂજાપાનો રેકડો ભરીને ઉપડ્યો એક દંડિયા મહેલ તરફ. બગીચાના દરવાજામાં પગ મૂકતા જ એણે મહેલ તરફ નજર કરી. હાથમાં માના ઝરૂખે બેઠી બેઠી રાજાની નવી રાણી વાળ ઓળે. રાણીની નજર આ રેકડા તરફ ગઈ. ચાર નજરો ભેગી થતા વીરચંદ મનમાં ને મનમાં બબડ્યો, માનો ન માનો પણ રાજાના નવા રાણીએ મારા ભાઈબંધ દાદભા દરબારને રોટલા ઘડીને ખવડાવેલાસ. એટલું બોલતા જ એનાથી હસી જવાયું. હવે નવી રાણીએ આને પોતાની સામે હસતો ભાળ્યો એટલે એક બાંદડીને બોલાવીને કહે, પેલો રેકડી લઈને આવે તેને ઉપર બોલાવી લે. બાંદડી તો શ્વાસભેર દોડતી મહેલના દરવાજે ગઈ અને બૂમો પાડવા લાગી, એ રેકડી વાળા ભાઈ, ઊભો રહેજે, ઊભો રહેજે. વીરચંદ ઊભો રહ્યો એટલે બાંદડી બોલી, તને રાણીબા ઉપર બોલાવેસ, હાલ જલ્દી. આ સાંભળતા જ વીરચંદનો તો ભાઈ બારે વાણ બુડી ગયા, હોશ કોશ ઉડી ગયા. એને થયું કે હું નવી રાણી સામે હસ્યો ને એટલે હવે નક્કી મોત આવવાનું. આ તો કબૂતરની જેમ ફફડતો ફફડતો હાથમે માળે ગયો. રાણીએ બાંદડીને નીચે જવાનો હુકમ કર્યો.
બાંદડી ગઈ એટલે રાણીએ હાથમાં મીણ પાયેલો ચાબખો લઈ અને વીરચંદને કીધું, જે હોય ને ઈ હાચે હાચું કહી દે, નહીં તો છઠ્ઠીનું ધાવણ ઓકાવી નાખીશ ને ઘાણીએ નાખીને તેલ કાઢીશ. તું દરવાજામાં દાખલ થયો ત્યારે મારી હામું જોઈને કેમ મલકાયું તું મોઢું? મોત કરતાંય મોતની બીક મોટી હોય. રાણીના હાથમાં મીણ પાયેલો ગેરબંધ જોઈ અને વાણિયાનો દીકરો વીરચંદ તો પોપટની જેમ બોલી ગયો, રાણીબા, તમે માનો ન માનો, પણ તમે મારા ભાઈબંધના રોટલા ઘડીને એને ખવરાવ્યા એ વાતનું સ્મરણ થતાં હું હસી પડ્યો. હવે કોઈ દી નહીં હસું, એક વખત ગુનો માફ કરો. ત્યારે રાણીએ પૂછ્યું, તારો ભાઈબંધ કોણ હતો? રાણીબા, અમે ચાર ભાઈબંધ હતા. ભલા ભલી પ્રથમી જોવા નીકળ્યા હતા. એમાં અમારા ભાઈબંધ દાદભા દરબાર અમારાથી છૂટી ગયા. એના કોઈ વાવડ કે વગ નથી મળતા. એના વગર અમને ત્રણેયને ક્યાંય ગોતતુંય નથી. એમના વિના ઘરે જવા અમારા પગેય નથી ઉપડતા. શું કરીએ? દુઃખના માર્યા આયા મજૂરી કરીને દિવસો કાઢીએ. ત્યારે રાણીએ કીધું, કાલે હાંજના તારા બે ભાઈબંધોને લઈને અહીંયા હાજર થઈ જાજે, મારે એમનુંય કામ છે. જેવો હુકમ. એમ કહેતો વીરચંદ ઉતાવળે પગલે મહેલના પગથિયા ઉતરીને નીચે આવ્યો. એના હૈયામાં હરખ નહોતો માતો. દોડા દોડ જઈ અને રેકડો વખારના એક ખૂણામાં ફગાવી દીધો. પછી મુઠ્ઠીઓ વાળીને માંડ્યો દોડવા. દોડતા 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 સુથારની લાતીએ ગયો. ત્યાં એનો ભાઈબંધ છગન ઝાપા આગળ જ ભેગો થઈ ગયો. વીરચંદને તો આનંદનો કોઈ પાર નહીં. એ કે, એલા સગન્યા, આપણા ભાઈબંધની વહુ. છગન તો મોં ઉપર આંગળી મૂકીને કે, મૂર્ખા, હળવો બોલ, બજારે રાજના માણસો ફરે, કોકને ખબર પડશે તો મારી નાખશે. અહીંયા રાયડું પાડવાનું બંધ કરીને લાતીમાં આય. ત્યાં તો બેય લાતીમાં લાકડાના મોટા ઢગલાની પાછળ ગયા. એટલે વીરચંદે કીધું, રાજા નવી રાણી લાવ્યા જ ને, ઈ તો આપણા ભાઈબંધ દાદભા દરબારની વહુ છે. એણે સગ્ગા હાથે રોટલા ઘડીને આપણા ભાઈબંધને ખવડાવ્યાસ. હું એમને ભેગો થઈને આવ્યોસ. પણ હા તો મર, કોક સાંભળી જાહે ને તો આપણો કમોત કરાવશે. વીરચંદ કે, પણ તું હું લેવા આટલો બધો બીવેસ? અરે મૂર્ખા, આયા બકવાસ બંધ કર, ભલો થઈને તો ઊંધું મારીશ. હાલ આપણે બટુક પ્રસાદ પાસે જ આવી. ઈ તો બે ઉપડ્યા બટુક પ્રસાદની પાસે. ત્યાં રસ્તા વચ્ચે જ બટુક પ્રસાદ સત્યનારાયણ ભગવાનની કથાની સામગ્રી લઈને સામે મળ્યો ને જોતા વેત જ વીરચંદના હૈયામાં આનંદનો ધોધ ઉછળ્યો. એટલે ગોર મહારાજ, આપણા ભાઈબંધની વહુ ક્યાં ભાળી? ભાઈબંધનો ક્યાંય પત્તો? પણ નવી રાણી આવી જ ને, એ આપણા દાદભા દરબારની વહુ, એણે હગ્ગા હાથે રોટલા કરીને આપણા દરબારને ખવડાવ્યાસ. હું મોઢા મોઢ વાત કરીને હાલ્યો આવ્યોસ. પણ ધીમો બોલ, કોક સાંભળી જાહે ને રાજાને જઈને વાત કરશે ને તો તૈણે ફાંસીએ ચડાઈ દેહે. ત્યારે વીરચંદે કીધું, કાલે હાંજના ભાઈબંધની વહુએ ભેગા થવા આપણને ત્રણેયને એક દંડિયા મહેલમાં જવાનું કીધું. હરખમાં ને હરખમાં ત્રણેયને ઊંઘય ન આવી. બીજો દિવસ થયો બપોરનીમાં અને હાંજ પડી એટલે ત્રણેય ભેગા થયા. રેકડામાં માલ સામાન ભરી અને એક દંડિયા મહેલે ગયા. રાણી તો વાટ જોઈને જ બેઠી હતી. એને બાંદડીને નીચે મોકલી અને ત્રણેયને ઉપર બોલાવ્યા. હવે ત્રણેયે અથથી ઇતિ સુધી બધી વાત કહી દીધી. રાણીને ખાતરી થતાં એણે પોતાના દિલની વાત કરી.
તમારા ભાઈબંધનું મોત થઈ ગયું, એની મૈયત ત્રંબક નગરીમાં આવેલા મહેલના હાથમા માળે પટારામાં મૂકીને હું આવી. આ રહી પટારાની સાવી. તમારામાં જીગર હોય તો તમારા ભાઈબંધને જીવતા કરો. એટલે આ ત્રણેય કે, ઓહોહો, એમાં શું મોટી વાત? અમારા ભાઈબંધનું શબ હશે ને તો અમે આકાશ પાતાળ એક કરીને એમાં પ્રાણ પ્રગટાવશું. હવે તમે રાજાને કહો કે મારે જંગલમાં આવેલા જટાળા શિવ ભગવાનના દર્શને જાવું, એટલે મારા માટે એક વેલડું તૈયાર કરાવે. નવી રાણીએ કનક ચાવડાને વાત કરી. રાજાએ રાણીનો પડતો બોલ ઝીલી લીધો અને નગરમાં બીડું ફેરવું. રાણી સાહેબનું શિવનું વ્રત પૂરું થવા આવ્યું, એટલે વ્રત પહેલા એમને શિવના દર્શને જવાનું, એ માટે આભ અને ધરતીની વચ્ચે ઉડે એવું 8 જણ માટેનું ઉડણ વેલડું તૈયાર કરી આપે એને મોં માગ્યું ઇનામ મળશે. બીડું નગરમાં ફરતું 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 લાતી આગળ આવ્યું એટલે છગન સુથારે લાતીના શેઠને કીધું, શેઠ, આ બીડું કોઈ ઝડપતું નથી, તમે જઈને ઝડપી લ્યો ને, હું ઉડણ વેલડું તૈયાર કરી દઈશ. અલ્યા, મેં તને લાકડા ફાડવા લાતીમાં રાખ્યો, એટલી વારમાં તું કારીગર ક્યાં ન થઈ ગયો? પણ શેઠ, તમે ચિંતા ન કરતા, હું 10 દીમાં જ વેલડું બનાવી નાખીશ. નહીં બને તો માથું ડોલ થાહે. શેઠ, આપને જીગર ન હાલતી હોય તો હું બીડું ઝડપી લઉં, ભલે મારું માથું ડૂલ થાતું. બીડું ફરતું ફરતું નજીક આવ્યું એટલે લાતીના શેઠે બીડું ઉપાડી અને છગન સુથારના હાથમાં મૂક્યું ને કીધું, હવે કારીગરીનું કામ તારું, તને લાકડાનો તૂટો નહીં પડવા દઉં. છગન સુથાર તો બીજા દિવસે હવારમાં લાતીમાંથી સીસમના હારા હારા લાકડા કઢાવી અને ઉડણ વેલડું ઘડવા બેસી ગયો. રાજા તો રોજ રોજ આ વેલડાની કારીગરી જોવા આવે. છગન તો એના બે ભાઈબંધો હારે રાતના એક દંડિયા મહેલે જઈ અને રાણીને સમાચાર આપે. આમ કરતા કરતા 8 જ દી વયા ગયા. 10મે દિવસે તો ઉડણ વેલડું તૈયાર થઈ ગયું. વેલડું જોઈ અને રાજાના હરખનો પાર ન રહ્યો. વેલડું તૈયાર થતાં જ રાજાને રાણીએ સમાચાર મોકલ્યા, કાલે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, મારે શંકર ભગવાનની મહાપૂજા કરવા જવાનું, હવારના વેલડું મોકલો. હારે એક બ્રાહ્મણની, એક વાણિયાની અને એક સુથારની કુંવારી કન્યાઓ જોહે. અમારા માસીબા ગાંગલીબાને ભેળા મોકલો. હાથી દાંતના 3 જોડી સુડલા જોહે. વેલડું હાંકવા છગન સુથારને ભેળો મોકલો. પૂજાપાઠ માટે બટુક પ્રસાદને અને બીજા કામકાજ માટે મોતીશાહ કામદારના વાણોતર વીરચંદને ભેગો મોકલો. કાલે શિવ પૂજન કરી અને વનશ્રીમાં વિહાર કરીને અમે પાછા આવશું અને હાંજના તમારી હારે ધામધૂમથી લગ્ન કરશું. લગ્નની તડામાર તૈયારી શરૂ કરાવો. બીજે દિવસે તો હવારમાં ઉડણ વેલડું લઈ છગન સુથાર હાજર થયો. વીરચંદ વાણિયો અને બટુક પ્રસાદય આવી ગયા. પાછા પાછળ ગાંગલી ઘાચણ, સુથાર, બ્રાહ્મણ અને વાણિયાની કુંવારી કન્યાઓને લઈને આવી ગઈ. ત્રણેય કુંવારીઓ સુંડલો સુંડલો ઘરેણાથી લચી પડેલી. એમને હરખનો પાર નથી. મણિયારો આવીને હાથી દાંતના રૂડા રૂપાળા 3 જોડ ચૂડલા આપી ગયો. એક દંડીય મહેલે માનવ મેરામણ માતો નથી.
8 વાગતા તો ઉડણ વેલડામાં ત્રણ કુંવારિકાઓ, વાણિયા બ્રાહ્મણ અને સુથારનો દીકરો ને રૂંઢિયા રાક્ષસની કુંવરી બેઠી. ગાંગલી ઘાચણને વેલડાના આગળના કાંગવા ઉપર બેહાડી. પછી તો છગન સુથારે ઉડણ વેલડાની કળ દબાવી. જેમ વિમાન ઉડે એમ ઉડણ વેલડું ઘર્ર ઘર્ર કરતું આકાશ માર્ગે ઉડ્યું અને જોત જોતામાં તો 250 ગાવ કાપી નાખ્યા. આગળ જતા મોટું જંગલ આવ્યું અને જંગલમાં મોટા મોટા કાળમીંઢ પાણાના ડુંગરા દેખાય. ત્યાં રાણીએ છગન સુથારને ઈશારો કર્યો. ઈશારો મળતા જ એણે ઉડણ વેલડાની કળ દબાવી. કળ દબાતાની હારે જ વેલડાનું કાંગવું અળગું થઈ ગયું અને કાંગવા ઉપર મોટા ઉપાડે બેહેલી ગાંગલી ઘાસણનું માથું રહી ગયું હેઠે અને પગ થઈ ગયા ઊંચા. આ તો ફર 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 એમ કરતી મરેલી કાગડીની જેમ કાળા પથ્થર ઉપર જઈને પડી ધડામ દેતી અને પડતાની સાથે જ એના ફેદે ફેદા નીકળી ગયા, દાંતણ ફાટ્યા અને પાપ નાઠા. ગાંગલી મરી ગઈ એટલે રૂંઢિયા રાક્ષસની કુંવરી કે, આને પેલી પતાવીને ઈ જ બહુ સારું કામ કર્યું. એણે જ મારા એક ભવમાં બીજો ભવ એને કરાવવો હતો. ઈને એના પાપનું ફળ મળી ગયું. એ જીવતી રહી હોત ને તો હખણી નોત રેત, આપણને કાંઈ ને કાંઈ કંદડ એત જ તે. ઉડન વેલડું તો ઘડિયા જોજન કાપતું કાપતું ઉડતું જાય તે ત્રંબક નગરી આવી. ત્યાં રાણીએ હુકમ કર્યો કે વેલડાને આ નગરીના ચોકમાં ઉતારો. છગન સુથારે કળ દબાવી એવું વેલડું ધીમે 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 કરતું ત્રંબક નગરીના ચોકમાં આવીને ઊભું રહ્યું. રૂંઢિયા રાક્ષસની કુંવરી સૌથી પહેલી નીચે ઉતરી. એની પાછળ બટુક પ્રસાદ, વીરચંદ અને છગન ઉતર્યા. કુંવરી ઝડપભેર હાથ માળની ઝરૂખાવાળી મેડીએ ચડી. હાથમે માળે જઈને પટારો ઉઘાડ્યો તો પટારામાં દાદભા દરબારનું શબ પડેલું. બટુક પ્રસાદે કુંવરીઓને કીધું, તમે હામી નદીએ જઈ પાણીના ઘડા ભરી આવો. આ તો ચારેય માથે બેડા મૂકી અને પાણી ભરી લાવી. ત્રણેય ભાઈબંધોએ દાદભા દરબારને મૃતદેહને નવરાવ્યો. પછી બટુક પ્રસાદ બ્રાહ્મણ એક આસન ઉપર બેહી અને ઘીનો દીવો કરી સજીવન મંત્ર બોલવા લાગ્યો. મંત્રો બોલતા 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 મંત્રેલા પાણીની પહેલી અંજળી છાંટી એટલે દાદભાઈએ આંખ ઉઘાડી. બીજી છાંટી ત્યાં તો આળહ મળી અને ત્રીજી છાંટી ત્યાં તો હાવજની જેમ બટાક દઈને બેઠો થઈ ગયો. આ તો પોતાના ભાઈબંધ વીરચંદ, સગન સુથાર, બટુક પ્રસાદ એને જોતા જ એને બાથમાં લઈને ભેટી પડ્યો. એના તો અંતરમાં આનંદનો સાગર ચોળવા લાગ્યો. એ ગાંડો તૂર થઈને કે, અയ്યા રામ રામ ગાંડિયાઓ, તમે અહીંયા ક્યાંથી? દરબાર, તમારે ગાંડિયા કે રામ ગાંડિયા જે કેવું હોય ઈ કયો, પણ અમે હતા ને એટલે જ તમે જીવતા છાસ, નહીંતર આ જન્મારામાં ફરીથી ભેગાય ન થાત. આ સાંભળતા જ ચારેય જણના હૈયા ભરાઈ ગયા. આઠેય આંખોમાંથી ટપ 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 કરતા આહુડા ઠેકી ઠેકીને બહાર પડે. પેલી કુંવારી કન્યાઓ તો નવાઈ પામીને આ બધું જોઈ રહી.
દાદભા દરબાર સજીવન થતા સૌને શાંતિ થઈ. ઢૂંઢિયા રાક્ષસની કુંવરીને હરખનો તો પાર નહીં. પછી તો 32 જાતના ભોજન અને 33 જાતના શાક કર્યા. હોશે હોશે પેટ ભરીને ખાધું. પછી આલા લીલાને વાસળિયા વગાડાવ્યા. નવરંગ ચોરી ચિતરાવી. ચોરીમાં દાદભા દરબાર, બટુક પ્રસાદ બ્રાહ્મણ, છગન સુથાર ને વીરચંદ વાણિયો પરણવા બેઠા. પડખે પેલી ત્રણેય સાથે આવેલી કુંવારી કન્યાઓ બેઠી. ચાર મંગળ વર્ત્યા. બીજે દિવસે બધા ઉડણ વેલડામાં બેહી અને સુંદરનગર શહેરમાં આવ્યા. બહુ વર્ષે દીકરાઓને પાછા આવેલા જોઈ ગામના દરબાર, વાણિયો, બ્રાહ્મણ અને સુથાર લોકોને ઉમંગ નહોતો માતો. ચારેય પરણીને આવ્યા એટલે નગરના લોકોએ તો વાજતે ગાજતે હામૈયા કર્યા. ચારેય કોર આનંદ મંગળ વર્ત્યા. એ પછી તો આ સુંદર નગરીમાં બધા હારે રહ્યા. સૌએ ખાધું પીધું અને મોજ કરી. આંબે આવ્યો મોર ને વાર્તા કે સુપોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.